સુરેન્દ્રનગરમાં નૂતન વર્ષના પ્રારંભે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકો એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી છે. વઢવાણ વિસ્તારના ધારાસભ્ય અને gujarat સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાના નિવાસસ્થાને આ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો સંદેશ આપતા ધારાસભ્ય મકવાણાએ સૌને શુભેચ્છા પાઠવી કે આવનારું નવું વર્ષ સૌ માટે શુભદાયી અને કીર્તિમય સાબિત થાય.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આજનું નૂતન વર્ષ, એના પ્રારંભે જ સમગ્ર gujarat વાસીઓને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. તમામનું આરોગ્ય તંદુરસ્ત રહે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર આ વર્ષ રહે એવી સૌને શુભકામના. નવા વર્ષના સૌને રામ રામ. આજે મારા વઢવાણ વિધાનસભા મત વિસ્તાર અને Surendranagar જિલ્લાના કાર્યકર્તાઓ અને આમ જનતા સહેલાઈથી મળી શકે અને નવા વર્ષે એકબીજા નવી વાતો કરી અને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરી શકે એ માટે મારા નિવાસ સ્થાને આજે સવારે નવથી બે વાગ્યા સુધીનું સ્નેહમિલનનું આયોજન થયું છે. અત્યાર સુધીમાં ઘણા બધા જ ભાઈઓ બહેનોએ મને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવી છે. તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.